તો જો બ્રેકફાસ્ટમાં કંઈક બકરીની લીંડીઓ આપે છે ભાઈ ખાવા અહીંયા. ક્યાં હતો ને ક્યાં ભાઈ વાડીમાં લઢા લેતા હતા ને ક્યાં ભોગી ગયા મને તો એમ થાય ભલામાં જો મસ્ત યુરોપમાં ફરી ભાઈ. જો અમે જો આમાં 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 આવું લગાડ્યું, જો કોઈ પી ન જાય ને એટલે ખોલીને જરાક ઘૂંટડો મારી જાય. એલા એટલે આ લોક માર્યા જો અહીં ભાઈ, નગર અહીં ખોટું લોક નો માર્યા ને તો કોક ઘૂંટડો મારી જાય ભાઈ. એલા કે ગુજરાતી હોય એવા વર્તાય જ જાય ભાઈ, એમાં કાંઈ ફેર ન પડે, ગમે ત્યાં હોય, TURKEY હોય કે પછી ઇન્ડિયામાં હોય કે OMANમાં હોય, કુવૈતમાં હોય, ગમે ત્યાં. જો ભાઈ ઓલિવ્સ આવી ગયા, આમ જો આખા નાખા ઝાડવા અહીંયા વેચાય છે ભાઈ. અત્યારે એલા છે, મેં હમણાં ગરડા ફોન કર્યો મારા ગામમાં, મારા દેહમાં, તો ત્યાં તો વરસાદ ચાલુ, પેલા અહીંયા કાંઈ વાદળ ફાદળનું કાંઈ નામ નિશાન નથી. તમે તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને, કેમ છો ભાઈ, મજામાં? તો આજનો વ્લોગમાં સ્વાગત છે તમારું બધાનું આજના એક નવા મસ્ત વ્લોગમાં. તો ભાઈ આપણે TURKEY પહોંચી ગયા છીએ અને હવે જો આજ પહેલો દી છે અને મારા ભાઈબંધને હવે ફોન આવી ગયો મારા ભાઈબંધનો કે હાલ આપણે જમવા જઈએ નાસ્તો કરવા. એટલે જો હવે નાસ્તો કરવા માટે તૈયાર થઈ ગયા. પહેલાં તો હું નાહી લઉં, તો પછી ખબર પડી ભાઈ આજે તો રજા છે, ભાઈ આજે હોટેલે જવાની જરૂર નથી. એટલે મેં કીધું હવે આજ નાવા નથી, આજે ટીકડી લઈ લઈએ. એટલે ટીકડી એટલે જો આવી રીતનું અમારે આને ગુજરાતીમાં ટીકડી કહે. તો ભાઈ હવે જઈશું આપણે બ્રેકફાસ્ટ કરવા. તો એમાં આવું છે, મારો ભાઈ આવી ગયો છે, હવે એ કહે છે હાલો બ્રેકફાસ્ટ કરવા જવાનું છે. તો સવાર સવારમાં હજી જાગ્યો જ છું, જો કે આજ રજા છે મારે ભાઈ, તો આજ કાંઈ નાવા બાવાનું કાંઈ હોય નહીં, એટલે કાંઈ હકલવું નથી. હવે સીધો જાઉં ઓલા ભાઈને ફોન કરું કે ભાઈ હાલ નાવા. તો આવી રીતનો મારો કંઈક રૂમ છે, જો લોક કરવો પડે ભાઈ, આ કાંઈ દુબઈ નથી ભાઈ, OMAN કુવૈત એવું કાંઈ નથી, એટલે લોક કરવો પડે મારે રૂમ. તો ભાઈ આજનો એક મસ્ત આખો વ્લોગ ઉતારવાનો છે. તો બહાર નીકળ્યો તો મસ્ત સવાર સવાર પડી ગઈ હતી. જો ભાઈ યુરોપનું આમ શું કહેવાય વેધર અને એટમોસ્ફિયર કંઈક આવું હોય છે ભાઈ, ત્યાંની અલગ જ વાઇબ હોય છે ભાઈ ખરેખર. ત્યાંનો તડકો, ત્યાંની ગ્રીનરી, આમ એવું લાગે કે ભાઈ તમે યુરોપમાં આવી ગયા હોય એવું. જોકે TURKEY એ બહુ જલ્દી યુરોપનો પાર્ટ બનવાનું છે, એટલે જો કે આડીને જ છે, યુરોપમાં છે, થોડુંક પાર્ટ આનો યુરોપમાં પણ છે. તો ભાઈ આ સ્વિમિંગ પુલ છે, અહીંયા જાજી જાજી ભૂરિયું જ નાતી હોય છે અને આ રૂમની બહાર, મારી રૂમની બહાર જ છે. અને આ જો છોકરાઓ માટે અંદર મસ્ત બનાવેલું છે અને આ સ્પેશિયલ નાના છોકરાઓ માટે અને આ ફેમિલીઝ માટે. બાકી અમારો સ્વિમિંગ પુલ છે તે પેલી સાઈડ છે, ત્યાં બધા છોકરાઓ છોકરા નાતા હોય. જો અહીંયા કણે અમારે ખાવાનું છે ને બાજુમાં અમારો સ્વિમિંગ પુલ છે, એટલે અહીંયા કણે છોકરા જ નાતા હોય. જો કે આપણે કોઈ દી નાયા નથી હજી, કારણ કે આપણને ભાઈ આ લગભગ મહિનાથી પાણી ભર્યું છે, ભલા હમણાં નાવું કેમ? જો આવી રીતે બધા અહીં કણે ખાવા બેઠા હોય, સવારમાં બ્રેકફાસ્ટ કરવા બેઠા હોય, જો બધી ભૂરિયું ને ભૂરિયા ને બધા બેઠા જો અમે બે ત્રણ જણા કાળા છીએ ભલામણા, બધાય ભૂરા છે. જો આ મારી હારે છોકરી, બે છોકરી મારી હારે કામ કરે છે.
તો ભાઈ સવારમાં
બ્રેકફાસ્ટમાં કંઈક આ લોકો આવું કંઈક એ લોકો ખાવા આપે ભલામણા. આ ચામાં આ લોકો દૂધ નથી નાખતા, ખાલી કાળી ચા પીવડાવે ભલામણા. આપને ન ભાવે. જો આ બગેત આપે છે અને આ મુસલી આ છે ને કોર્નફ્લેક્સ કે ને એ ખાવા આપે છે. અને જો આ મારો ભાઈબંધ, આ શ્રીલંકાનો ભાઈ, આ મારીથી બહુ ઉપરની પોસ્ટનો છે પણ મસ્ત ભાઈબંધ છે. જો એના વાળ કપાયા ભલામણા, એ એના કેટલાના 500 ટર્કીશ લીરા એટલે 1000 1100 રૂપિયાના એના વાળ કપાયા. જો આ ચા છે, કાળી ચા પીવી, મુસલી ખાવી છે ભલામણા. એટલે મુસલી હું આ જો હું કેમ કરું ભાઈ, મને આ કાળી ચા ભાવે નહીં આપણને. તો હું છે ને થોડુંક છે ને દૂધ આમાંથી લઈને આમાં નાખવું પડે છે મારે ભલામણા. <laughs> જોવો તો ખરા ભાઈ, આવું કોઈ નહીં ભવાડા કરતો હોય, આવા ભવાડા હું કરું છું અહીં આવીને ભલામણા. પણ હું કરું ભલામણા, આ કાળી ચા પીવાતી છે કાંઈ? આ લોકો તો સુગર ન નાખે. પછી જો આ કાંઈક બકરીની લીંડા જેવું કાંઈક ખવડાવે છે, પણ તમને બકરીની લીંડા લાગતા હશે, પણ આ છે ઓલિવ્સ, બ્લેક ઓલિવ્સ છે અને આ ચીઝ છે. એટલે સવાર સવારમાં આ લોકોનો નાસ્તામાં આવું કંઈક હોય છે એમ.
તો ભાઈ મેં બકરીની લીંડી ઉપાડી ભાઈ પહેલી.
બકરીની લીંડી આપણે ભલામણા ઓલિવ છે, બકરીની લીંડી નથી. અને આ એનું બી છે, કાઢી નાખ્યું.
2 hours later.
તો ચાલો હવે મારો ભાઈબંધ એમ કહે છે કે ભાઈ કે મારે બેગ લેવો છે. જો કે કાલે અમે એક બેગ લઈને આવ્યા હતા, હવે એ કે ફરીને એક બીજો બેગ લેવો છે. એને સામાન બહુ, એ ભાઈબંધ છે શ્રીલંકાનો. તો મારે તો જો ઓલરેડી એક બે બેગ છે, મારે જરૂર નથી, પણ એને તો જરૂર પડશે. કારણ કે એ કહેતો કે મારે સામાન ભાઈ 50-55 કિલો સામાન એનો થઈ જાય. શ્રીલંકામાં ભાઈ કાંઈ મળતું નહીં, ખબર નહીં, એટલે મળતું હોય કે મળતું હોય, પણ એ બધી વસ્તુ અહીંથી લઈ જાય. મારી પાસે હળદર ને એવું મંગાવ્યું હતું ઇન્ડિયાથી ભાઈ. તો હું હળદર અને શું લાવ્યો તો હું હળદર પીનટ બટર ને એવું હું ઇન્ડિયાથી એની હાટું લઈને આવ્યો હતો અહીંયા. હવે અહીંથી પાછો શ્રીલંકા લઈ જાય ભાઈ, આ ગજબ માણસ એવું ભાઈ. તો હવે તો જઈ છે અમે હવે, નકર બે ત્રણ બેગ છે ને એ વેચાઈ જાય મોલમાં. પડખે જ મોલ છે, બાજુમાં નથી. હાલો હું તમને ત્યાં લઈ જાઉં. વિડીયોમાં કન્ટિન્યુ કરી લેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મજા આવે છે ભાઈ, ગુજરાતીમાં દેશી ભાષામાં બનાવશું આપણે વિડીયો. હવે બહુ ગમતું હતું, પણ અમે ગુજરાતીમાં બનાવશું, દેશી બનાવશું આવડે છે. ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આ નેક્સ્ટ વિડીયો હું વાંચી નથી, નેક્સ્ટ ઈદ યાદ આવે મને. હવે રાશિ ભાઈબંધને લઈને ભાઈબંધ હવે આખો દી, આજ આખો દી વિડીયો હું મારી શું દિનચર્યા છે ને એ બધું હું તમને આજ આ વિડીયો બતાવી. આખો દી હું ડખા મારી હું કરું છું ને ક્યાં જાઉં છું ને કોને મળું છું ને એ જ બધું છે આજનું, બરાબર? હું આખો દી હું કરું છું રજાના દિવસે એ, બરાબર? પહેલા તો હું મારું વોલેટ જોઈ જો, એમાં પૈસા કેટલા છે. એલા હું તમને મારું વોલેટ બતાડું ભાઈ આજ. હા એ બા નીકળી લા 200 ની નીકળી જો. હા એની કરન્સી છે ભાઈ, જો તુર્કીશ લીરા. તો પછી હું અને મારો ભાઈબંધ હવે નીકળી ગયા મોલમાં બેગ લેવા માટે અને થોડુંક આડાવડું કંઈક બકાલા બકાલા લાવશું, બીજું તો હું. હાલો તમને મોલ બતાડવા, અહીંના બહુ મસ્ત બસ છે. તો આ અમારી સ્ટાફ બસ છે, અહીંથી હોટલ જવાનું. અને આ ભાઈ જો આ મસ્ત બેસી ગયા છે જો આવી રીતે પંગોઠે વાળીને. તો હવે જો આ ઓલિવ્સનું ઝાડ બતાડું તમને. જો ઓલિવ્સનું ઝાડ આવું હોય તમને ઓલું કાળું કાળું.
આ બેગના છે કંઈક 2000 2200 જેવા, આના 2000 છે અને આના 1600 રૂપિયા છે. એટલે ભાઈ કેમ કરાય, બેગ લેવાય કે ન લેવાય? અમે આ નાનો બેગ સિલેક્ટ કર્યો છે. કાલે અમે આવડો બેગ લઈ ગયા હતા એક 2200 રૂપિયાનો, 2300 રૂપિયાનો, જો કે સસ્તો કહેવાય ભાઈ ઇન્ડિયા કરતાં તો. તો હવે જો આ નાનો બેગ લેવા આવ્યા છીએ, 800 અહીંના 800 ટેલે કે એટલે 1600 1700 રૂપિયા જેવા થયા ઇન્ડિયાના. તો બોલો, કાલે આ લઈ ગયા હતા આવડો. આ શેફ કે ના બીજો લેવો છે, તો બીજો લેવા આવ્યા. જો અમે અત્યારે. ઓકે, શેફે ઠપકાર્યો બેગ જો. હાલો રેડી. હા, this good chef, nice. ઓ ભાઈ આમ જો, ઓ જો ભાઈ, આ બધું અહીંયા મળે છે. જો અહીંયા બધું આ શું કહેવાય, આવું બધું મળે છે. અહીંયા દારૂ મળે ભાઈ. આમ જો, ઓ ભાઈ પબ્લિક તો જો ભાઈ અહીંયા જો, ઓ ભાઈ જો આમ જો. તો ભાઈ અહીંયા શું કહેવાય, પડખેના બાજુના ગલ્લામાં બધું દારૂ બારૂ બધું વેચે અહીં ભાઈ. ખરે ખતરનાક કહેવાય. આપણે GUJARAT માં તો બેન છે, પણ અહીંયા બધી વસ્તુ વેચાય છે. જો TURKEYમાં વેજીટેબલના ભાવ શું છે શાકભાજીના? જો આ તરબૂચ છે 11 ટેલે, બરાબર 11 એટલે 22 રૂપિયાનું કિલો થયું ભાઈ. આ દ્રાક્ષ છે, આ કાંઈક તુર છે, શું છે આ તુર જેવું છે, હું ખબર નહીં ભાઈ આ શું વસ્તુ છે ભાઈ, કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો ભાઈ. તુર જેવું જ લાગે, બી અલગ છે લા આમાં જો. જો અને તુર કાંઈક કેટલા 150 રૂપિયાની કિલો છે. તરબૂચ 9 રૂપિયા, ઓ હોય 9 રૂપિયા એટલે 18 રૂપિયાનું કિલો તરબૂચ. પછી જોકે અહીંયા વેજીટેબલ તો બહુ સસ્તું જ છે, મોંઘું નથી. પછી આ છે અહીં તરબૂચના વેલા ને એવું બધું છે. જો એટલે હું તરબૂચના વેલા, હું આ કાંક આ શું કે મસ્ક મેલન, આ હાંકર ટેટી છે. હા, સાકર શક્કર ટેટી. જો શક્કર ટેટી થોડી મોંઘી છે, 200 250 રૂપિયાની કિલો છે. જો એવું છે. જો પછી વેજીટેબલ્સ છે. પછી જો અહીં કણે ઓનલાઈન આવી રીતે ફ્રોઝન પીઝા વેચાય છે. જો કે આપણે ઇન્ડિયામાં એવી રીતે વેચાય છે, અહીંયા પણ વેચાય છે. જો ઓહો. પછી તમારે આ પીઝા અહીંથી લેવાનો, જો કે એક પીઝાની કિંમત અહીંયા 300 રૂપિયા જેવી છે, અહીંયા 150 ટેલે જો છે ને. પછી એને અહીંયા બાજુમાં ગરમ કરે, જો ઓવનમાં ગરમ કરીને વેચે. એટલે જો અહીં બ્રેડ ને બધું વેચાય છે. એટલે આવી બધી વસ્તુ અહીં મોલમાં જ વેચાય છે. જો ભાઈ વેજીટેબલ્સ જો અહીંના બ્રેડ, અહીંયા લોકો બધા બહુ બ્રેડ ખાય ભાઈ અહીંયા તો. આવું વેજીટેબલ છે જો અહીંયા. કેરી, કેરી એલા કેરી 40 કેટલાની ખબર નહીં, એક પીસ છે ચાલી ચાલી 80 રૂપિયાની એક કેરી ભાઈ. આદુ ઓ એ 400 નું કિલો, એટલે આના ડબલ જ સમજી લેવાના, સમજ્યા? 400 નું કિલો આદુ. મરચા એ, રીંગણા, ઓ બાપા એ જો રીંગણા જો પેલા આ અલગ ટાઈપનું રીંગણું, આ દૂધી જેવા રીંગણા. પેલા ભાઈ ગજબ છે હો પબ્લિક. અને આ લૂણી ભાઈ, તમને ન ખબર હોય ને તો કહી દઉં ભાઈ, આવી અમે શેઢામાં અમે ઢોરને નાખી દેવી છે. અમારા ઢોરે આ લૂણી નથી ખાતા એલા, એવી અહીં વેચાય છે. આ લૂણી છે ભલા ખરેખર યાર, સાચું યાર લૂણી જ છે. જો તમે કહો લો આ લૂણી ન હોય તો વાડીમાં અમે નાખી દેવી છે. ખબર નહીં આ લોકો ખાય છે, ખબર નહીં ખવાતું હશે આવી તો ભલામાં. આવી ગજબ પબ્લિક છે એલા લૂણી. અલા અમે આ નાખી દેવી, અમારે ખેતરમાં બહુ થાય છે, નાખી દેવી. ઢોરે નથી ખાતું, ઢોરે શેરણીયું કરે છે. શું કહેવાય, શેરણીયું કરવા મને આવું ખવડાવી તો. પણ અહીંયા પબ્લિક ખાય છે ભાઈ, એવું છે. શેફે ઠેલો લઈ લીધો છે. Where you keep your bag? Already told? હા, ઓકે. ઓ વાવ, નાઇસ કાર હે, પોર્શ. તો અહીંયા સ્ટારબક આવેલું છે, સ્ટારબક્સ જો અહીંયા. જો કે અમારા રૂમથી લગભગ 200 મીટર જેવું થાય છે, જાજુ આગું નથી. પણ અમે થોડાક આગળ જઈએ છીએ, બેને રજા છે મસ્ત, એટલે થોડા આગળ હાલ્યા જઈએ છીએ હવે. અને આ હાઈવે છે જો અહીંયા, જો કોકો કોલાનું વેરહાઉસ છે ભાઈ, આમાં આરામથી નોકરીઓ મળી જાય લા. જો અહીંયા પાછળ જો કોકો કોલાનું આખું ગોડાઉન છે અહીંયા, અને અહીંયા ઘણા લોકો કામ કરતા હોય છે. તો તમને જો કોઈને અહીંયા નોકરી બોકરી જોઈતી હોય તો ભાઈ આપણે વાત કરશું. અહીંયા બાજુમાં જ છે જો કેટલું લોકો કેટલી કોકો કોલા પીવે વિચારો છો, ખટારા ને ખટારા આખું વેરહાઉસ છે આમ જો અહીંયા. અને અહીંયા સિમેન્ટનું ને આવા જો બેલા વેચાય છે, બેલા આવા આવી રીતના બેલા છે જો સિમેન્ટના. જો કે આપણે ઇન્ડિયામાં પણ આવા એવી રીતના બેલા હોય છે. અને સિમેન્ટ વેચાય છે જો. અને જો અહીંયા તમે વિચાર કરો છો, અહીંયા ડુંગરામાં જો ઘર બનાવ્યા છે ડુંગરામાં, આખો ડુંગરો કોતરી કોતરી નાખ્યો, ભલામાં ઘર બનાવી નાખ્યા. તો આપણે ઇન્ડિયામાં હોય ને તો ભાઈ આપણે ડુંગરા હોય ને ત્યાં કણે ભગવાન માતાજી બેઠા હોય, અને અહીંયા કણે લોકો ડુંગરા ઉપર પોતે ઘર બનાવીને બેઠા હોય. તમને જો અહીંયા બતાવું, જો અહીંયા આખો ડુંગરો કોતરી કોતરી જો આખું ઘર બનાવી નાખ્યા. આમ જો આ બધા ડુંગરા જ છે. તો ચાલો હવે હું તમને બતાડું પેટ્રોલ ડીઝલના શું ભાવ છે અહીંયા. 51 રૂપિયા એટલે 51 ટેલે અહીંના, એટલે આપણા 102 રૂપિયા થયા. પેટ્રોલ ડીઝલનો સરખો જ ભાવ છે, કાંઈ ઝાઝો નથી. તો આપણે આવી ગયા છે હવે કારિયા પોર્ટ. આ બાજુનો પડખેનો મોલ છે, ઘણો મોટો મોલ છે, બધી વસ્તુ મળે છે. ઇલેક્ટ્રિક ચાર્જર છે ટેસ્લાનું જો.
એટલે આપણે હાલતા જતા હોય ને એટલે આવી હળિયું કરતું રહેવાનું ભાઈ આપણે, કારણ કે ગુજરાતી કહેવાય ભાઈ, હાલતા ચાલતા કે હખણા ન બે, એટલે આમ આમ હળિયું કંઈક કરતા જઈએ. અહીં કણે કંઈક મશીન છે જો, હાલતા ચાલતા આપણે હખણું કરતું રહેવાનું. આમ કઈ પૈસા નાખવા પડતા હશે કે હું નાખવું પડતું કે ખબર નહીં. હા હાલે છે હવે ગોળ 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 ગોળ. કેટલા 50 ટેલા ઓ ટેલા કંઈક દબાવવાનું બટન દબાઈ રાખવાનું જો. એટલે હખણા તો આપણે ક્યાંય નહીં જ રહેવાનું ભાઈ, બરાબર ને? ટમેટા એલા એ ભાઈ, આને ટમેટા થોડાક અલગ લાગે એલા, જાજા મોંઘા નથી કાંઈ. જો 12 24 રૂપિયાનો કિલો છે. એટલે આના કરતા આપણે ઇન્ડિયામાં મોંઘા છે ભલામણા, ખરેખર આપણા દેશમાં મોંઘા છે. દેહમાં લગભગ કેટલા 25 મેં લીધા હતા. હવે હું અઠવાડિયે પહેલાં ઇન્ડિયા જઈને આવ્યો ને ત્યારે મેં લીધા હતા કે કેટલા 3-4 ટમેટા આવ્યા હતા 30 રૂપિયાના. એટલે ભાઈ 10 રૂપિયાનું એક ટમેટું પીડ્યું ભાઈ. અહીંયા ભાઈ કિલો કિલો મળે ભલા, 24 રૂપિયામાં કિલો રૂપિયા કિલો ટમેટા મળે. મરચા કોલર લાલ કલરના લાગે. ના લીંબુ, ઓ બાપા રે, લીંબુનો ભાવ જો 150ના કિલો છે. એટલે લગભગ આપણે ઇન્ડિયામાં છે. અને તરબૂચ એટલે 9 રૂપિયાના 9 ટેલેનું કિલો, એટલે 18 રૂપિયાનું કિલો તરબૂચ. એટલે આમ તો જો, એટલે આમ TURKEY બહુ મોંઘું છે ભાઈ, ઇલેક્ટ્રોનિક્સનું બધું મોંઘું, પણ વેજીટેબલ્સમાં બહુ સસ્તું છે. તો હાલો આપણે જઈએ હવે અંદર, અંદરનું જોયું માર્કેટ કેવું છે જો. ઓહો મસ્તીનું છે એલા, વેજીટેબલ્સ છે, દ્રાક્ષ છે એલા એ વાહ. તો ભાઈ કેવું લાગે તમને ભાઈ TURKEYનું માર્કેટ અહીંનું? હા હા, ચોકલેટ 40% ઓફર છે ભાઈ. કેટલાની પડે? 110ની છે આ ચોકલેટ, 110 રૂપિયાની ભાઈ. માં ગઈ તેલ લેવા ગઈ, આવી કઈ લેવાતી ભલામણા? આપણે ઇન્ડિયામાં બહુ સારી મળે છે. હું અહીંથી કઈ વસ્તુ નથી લેતા, આ બધી બહુ મોંઘી પડે. આપણે ચાર હું ઘરે જઈને આવ્યો તો ઘરે અમારી વાડીના મગ છે. જો આ અહીંયા કેટલાના કિલો છે ભાઈ? 32ના કિલો, એટલે 64 રૂપિયાના કિલો છે ભાઈ. અહીં કણે જો ભાઈ, હું તમને જો અહીંયા કહેતો હતો દારૂની દુકાન છે, અહીંયા મેં મોલમાં વસ્તુ લેવા આવી છે ને. આ ભાઈ ભાઈ આમ જો, ઓહો બિયર, જાત જાતના બિયર છે. ઓહો હે ભાઈ, ઓ બાબુ રે, ઓ માં ગુલુ લુલુ. જો જો ભાઈ, આપણે આવી રીતે ઉતારવી વીડિયો. અને ભાઈ આમ તો જો એલા બ્રાન્ડ, હું તો જો કે જ્યુસ પીવા વાળો માણસ છું ભાઈ, આપણે આવું બધું નથી પીતા. આ તો ખાલી કરી પબ્લિકને પીતા હોય ને એને પળાવવા માટે. બાકી ઓ હોય ભાઈ, આમ તો જો એલા, આમાં આવું લગાડી જો, કોઈ પી ન જાય ને એટલે ખોલીને જરાક ઘૂંટડો મારી જાય એલા. એટલે આ લોક માર્યા જો અહીં ભાઈ, નકર અહીં ખોટું લોક નો માર્યા ને તો કોક ઘૂંટડો મારી જાય ભાઈ એલા.
અહીંયા બોટલને જો લોક માર્યા છે, અને જો લોક ન માર્યો તો આ પબ્લિક હુરડો હુરડો પીવા મળે ભાઈ. એટલે લોક માર્યા છે ઢાંકણા મેલા. અહીંયા અજબ પબ્લિક છે ભાઈ અહીંયા તે. તમને આપણે એમ થતું ઇન્ડિયામાં જ છે આ કણે, પણ બધી બહુ અજબ જ પબ્લિક હોય ભાઈ. તો જો અહીં કણે, હા હા હા, ઓહો બાપુ રે ભાઈ ભાઈ. હા, એક કમેન્ટ આવી હતી કે ભાઈ તમે વિડીયોમાં બધું દારૂ બારૂ ન બતાડો ભાઈ. એટલે ભાઈ અહીંયા વેચાય છે, એટલે અહીંયા મોલમાં વેચાય છે દારૂ, કેમ ન બતાડું હું ભલામણા? તો એટલે આપણે GUJARATમાં દારૂબંધી છે એટલે ભાઈ બહુ સારું કહેવાય ભાઈ. હું તો એમ કહું છું ભાઈ હાવ બંધ કરી દો, પણ દેશી તો હજી ચાલુ છે. એટલે પોલીસવાળાને કઈ દેશી બંધ કરાવો ભાઈ, દેશી કોણ કહે છે દારૂ બંધ છે? એટલે આપણા બધા ખૂણા મળે દારૂ, એટલે આપણે ઇન્ડિયામાં, એટલે હું GUJARATમાં બધા ખૂણા મળે છે. તો આ ખોટા ભવાડા છે ને એ બધા પોલીસવાળા જ કરે, બાકી કાંઈ નથી. હા તો બધું ભાઈ ખુલ્લે આમ વેચાય, કોઈને કાંઈ લેવા દેવા જ નહીં. આમ જો જોઈ લો, જોઈ લો, અહીંયા આ અહીં કણે સામે બધું ઘર વખરીનો સામાન મળે છે, પાવડર પાણી ને એવું બધું મળે છે. આ પાછળ આ ખૂણામાં દારૂની બોટલ વેચાય જો, અહીંયા શોકેસમાં ભરી છે જો, અહીંયા કપડાં વેચાય લ્યો. આવું છે અહીંયા, સામાન્ય છે એલા ભાઈ, અહીં કણે કાંઈ નવી નથી અહીંયા વસ્તુ. પણ આપણે જો GUJARATમાં ભલામણા જો એક બોટલ પકડાઈ હોય ને તો ભલામણા પોલીસ થાણાનું ડખા શું કહેવાય, તરત પોલીસની મોટર આવે ટુઈ ટુઈ કરતી બિહારીને લઈ જાય. લા આવું અઘરું છે એલા અહીંયા. એલા ન્યા આપણે અઘરું, અહીંયા નહીં એલા, અહીંયા તો કોમન છે એવી વસ્તુ. તો ભાઈ હું છે ને આ કાગળિયું નાખવા માટે ડસ્ટબિન ગોતતો હતો, ક્યાંય ડસ્ટબિન ન જડી, ભલામણ આ હેઠે આવવું પડ્યું મારે હેઠે. તો આપણે ઇન્ડિયામાં છે ને હું બધાને એક રિક્વેસ્ટ કરું છું કે ભાઈ કચરો છે ને કચરા પેટીમાં જ નાખો, જ્યાં ત્યાં ન નાખો, કારણ કે આ બધું વસ્તુ બહુ પ્રદૂષણ કરે છે. તો હું બધા ઇન્ડિયન ભાઈઓને, બધા ગુજરાતીઓ ભાઈઓને હું રિક્વેસ્ટ કરું છું કે ભાઈ કચરો કચરા પેટીમાં જ નાખવો એમ. ખોટું મસ્ત પૌધા બતાડું તમને, જો જો વાવ ફ્રેશ છે આમ તો, એકદમ ફ્રેશ, તાજા તાજા. મારે એકાદું તોડી લઉં એમ થાય છે, પણ તોડવું કેમ ભલામણા, ખોટું કોકનું ન બગાડાય ભાઈ. પણ હું તો તોય તોડ લઈશ ભાઈ, હું કાંઈ ન રહેવા દઉં ભાઈ. જો આ તો આપણી વાડીએ થાય, આ અમારે મફત ના થાય છે, એટલે અમારી વાડીએ, પોતાની વાડીએ. જો તો એક ફૂલ તો તોડી લીધું. એટલે શું કે ગુજરાતી હોય એવા વર્તાય જ જાય ભાઈ, એમાં કાંઈ ફેર ન પડે, ગમે ના હોય, TURKEYમાં હોય કે પછી ઇન્ડિયામાં હોય કે OMANમાં હોય, કુવૈતમાં હોય, ગમે ના.
પછી થોડાક બીજા મોલમાં ગયા તો ત્યાં તો ભાઈ મને નનકો તો પંખો દેખાણો. મેં કીધું આ લઈ લઉં. પછી એમ થયું આ તો નાના છોકરાને રમકડું છે એલા. એટલે આને તો બે ત્રણ દોડી લીધે, હું લેવા લીધી ખબર નહીં, હવે સીપીઆઈ લીધા. તો પછી આગળ આવ્યા તો મારા ભાઈ કે મારે રોપડો લઈ જવો છે અહીંથી એક. મેં કીધું ભાઈ રોપડા ન લઈ જવાનો. તો એને આગળ જતા હતા તો નાનું આમ તો ટાઈગર મળી ગયો. જો આમને ટાઈગર જોયો ને ટાઈગર ખુશ ખુશ કરતો હતો ભલામણા.
ભાઈ અહીંયા બધી કડિયાને કામની વસ્તુ છે. અહીંયા જો મસ્તર બસ્તર બધું છે ભાઈ, લેવલર છે, જો આ બધા મસ્ત, શું કહેવાય ખબર નહીં શું કહેવાતું હોય, પણ ભાઈ અહીંયા ગજબ ગજબ વસ્તુઓ અહીં કણે મળે છે. લા મેં તો હાથોડી લીધી, ખબર નહીં શું કરવા, કોકનું માથું બાથું ફોડવા લીધી, બાકી બીજું કાંઈ નહીં. ના ભાઈ ના, હવે ટાઇલ્સને લગાડે ને એ છે ટક ટક ટક. તો ભાઈ હવે બધી વસ્તુ કાંઈ લેવાની હતી લઈ લીધી છે. જો આ મસ્તીનો મોલ છે ભાઈ, એટલે આ છે ને જમીનની અંદરનો ભાગ છે ભાઈ. જો મસ્ત બનાવ્યો છે હેલા, જે ઘણી જગ્યા સેવ કરી લીધી છે. ઉપરનું એનું સ્ટ્રક્ચર જો બહારથી તો બહુ મસ્ત દેખાય છે, અંદરથી આવી રીતનું છે. જો આ મસ્ત લિફ્ટ ઉપર જાય છે. તો ભાઈ આજનું વાતાવરણ અને વેધર બહુ મસ્ત છે ભાઈ, મજા આવી જાય એવું વાતાવરણ છે ભાઈ. એટલે આમ છે ને આ યુરોપના અડીને જ આવ્યું, જાજુ આગું નથી, અડીને જ છે, અડધું યુરોપમાં છે એમ કહે છે. એટલે વાતાવરણ તો ભાઈ ફૂલ મજાનું છે ભાઈ. તમે જોઈ શકો ભાઈ પાછળનું આગળનું પાછળનું પબ્લિક એ બહુ મસ્ત, મજા આવે એવું છે ભાઈ. ફ્રેન્ડલી પબ્લિક છે અહીં કણે મજાનું ભાઈ. હું ક્યારેક ક્યારેક તો હું વિચાર કરું ભાઈ હું ક્યાંથી ક્યાં વી આવ્યો યાર, ક્યાં હતો ને ક્યાં ભાઈ વાડીમાં લઢા લેતા હતા ને ક્યાં ભોગી ગયા. મને તો એમ થાય ભલા જો મસ્ત યુરોપમાં ફરીએ ભાઈ. જો અમે જો આવી રીતે વાતાવરણ જો અહીંનું પબ્લિક, ઇલેક્ટ્રિક ચાર્જર છે અહીંયા જો.
તો ભાઈ અહીંયા પણ નેનો જેવી મને ગાડી જોવા મળી ભલામણા. આ નેનો પણ આની પ્રાઇસ ભલામણા 9, 9.5 લાખ રૂપિયા છે ભલામણા. બે જણા બેસીએ કે નેનોમાં તો વળી 4-5 જણા બેસી શકતા. આ તો આમાં બે જણા જ બેસીએ કે ખાલી ભલામણા. આમ તો જો એ પછી ઇલેક્ટ્રિક છે એટલે વાંધો નહીં ભલામણા. નાની ઘૂઘી ભલા.
ઓ ભાઈ જો અહીંયા આખા નાખા ઝાડવા વેચાય છે. ઓ ઓલિવ્સ, ઓ my God ભાઈ, ઓલિવ્સ આવી ગયા. આમ જો આખા નાખા ઝાડવા અહીંયા વેચાય છે ભાઈ. ખરેખર યાર આખા ઝાડવા વેચાય ભાઈ અહીંયા, 5-5 મણના ઝાડવા. આમ તો જો ભાઈ તમે જો આ કુંડું, જો કુંડું ભાઈ, એના આ લગભગ 2-5 માણસથી ઉપડે નહીં બધા હમણાં આખું કુંડું. આખા નાખા ઝાડવા આંકડે વેચાય છે જો મસ્ત ઓલિવ્સ ના ને એવું બધું. આખું નર્સરી છે, ડાયરેક્ટ જઈને લાખ્યું ઝાડું જ વાવી દેવાનું એવું છે અહીં કને. જો મસ્ત જો ઓલિવ્સ.
Olive? Very big, eh?
હા, this very big, no?
So big, eh?
એટલે આવી આવી રીતે ખાવાની વસ્તુ પણ બાય બાય રખડતી હોય છે. અમે થોડીક લેતા જઈએ હાથમાં. આપણે ગુજરાતી છીએ એટલે કાંઈક હકણા તો ન જ રહેવી. જો તો ભાઈ, મેં આંકણે આવીને મેં ઓલિવ્સ પહેલી વાર ખાધા આંકણે. હવે એક ખાધું, બહુ કડવું કડવું લાગ્યું. ભલામણ આ કાંઈ ખાવાની વસ્તુ છે ભલામણ? આમ તો જો olives. Here in India people never see this plant, olives. ભાઈ, તમે કોઈ ઓલિવ જોયું હોય તો કહેજો ભાઈ, કમેન્ટમાં કરજો. આ ઓલિવ્સ છે, ઓલિવ્સ. આપણે પેલી પીઝાની ઉપર નથી કાળા કાળા નાખતા ચકડા જેવા, એ ઓલિવ્સ કહેવાય. ઓલિવ્સનું ઓઇલ આવે છે, ઓલિવ ઓઇલ બહુ સારું હોય.
2 hours later.
તો ભાઈ, હવે આપણે રૂમમાં આવી ગયા છીએ અને હવે ખાવાની તૈયારી કરવી પડશે કંઈક. આ કાળું એ શું કર્યું ખબર નથી પડતી. પીઝા અહીંયા જ નાખ્યા લાગે છે. એટલે આ બોટલ છે, હું નહીં પીતો ભાઈ, અમારો ભાઈ બેન કાળું પીવે ભાઈ, હું નથી પીતો. એટલે હું જ્યુસ જ પીવું છું ભાઈ, તમને બધાને ખબર હશે ભાઈ, આ જ્યુસ વાળો છે એવું છે. હાલો, ખાવાની તૈયારી કરવી, ભૂખ લાગી ગઈ છે ને 12:30 થઈ ગયા છે. એ પહેલાં હું ઘરે એક ફોન કરી.
A few minutes later.
So our today's lunch is here like this. I don't know what is this. Salad, broccoli, baguette, this. Let's have lunch. See. તો ભાઈ, એવી રીતે વેક્યુમ ક્લીનર લઈને આવવાનું, પછી એને સાફ કરવાનું. એટલે જો રૂમ સાફ કરવા માટે આવું અમારા ઓફિસમાંથી લઈને આવવું પડે છે. જો આવી રીતે લઈને હેલો જાઉં છું.
2 hours later.
તો ભાઈ, અહીં કણે એવી રીતની સિસ્ટમ છે ભાઈ, તમારે કાંઈક રૂમ બૂમ સાફ કરવો હોય ને તો ત્યાંથી લેવા જવાનું, એ મશીન વેક્યુમ ક્લીનર લેવા જવાનું, દેવા જવાનું, મૂકવા જવાનું. ભાઈ, બહુ માથાકૂટ છે. એટલે રૂમ કરો એટલે રૂમ ક્લીન કરવો બહુ આળા ચડે. એક તો રજાની દી મસ્ત મજા જ કરવાની હોય, કામ બામ ન કરવાનું હોય. તો રૂમ બૂમ સાફ કરવી ને ખાવાનું બનાવી એ મજા કરવી ભાઈ. જો આગળ તમે જોયું કે સિઝન કંઈક આવી છે ભાઈ. અત્યારે એલા છે, મેં હમણાં ગરડા ફોન કર્યો મારા ગામમાં, મારા દેહમાં, તો ત્યાં તો વરસાદ ચાલુ. પેલા અહીંયા કાંઈ વાદળ ફાદળનું કાંઈ નામ નિશાન નથી. તમે જોઈ શકો ભાઈ, છે કે વાદળ ફાદળ ક્યાંય કાંઈ વસ્તુ નથી હોય. જેવા ઝાડવા કેવા કેવા મસ્ત લીલા છમ છે યાર. તો યુરોપનું વેધર કંઈક આવી રીતનું હોય છે ભાઈ. જો તો ભાઈ, આપણે છે ને TURKEYમાં આવીને ભાઈ તરબૂચ ખાવી છે ભાઈ.
કાલે હું લાવ્યો હતો તરબૂચ, અહીંયા કણે તમને ખબર છે ભાઈ તરબૂચ તો બહુ સસ્તા મળે, એટલે ભાઈ દબાઈને ખાવી છે. એટલે અહીં 9-10 TURKISH લીરા, એટલે ભાઈ 10 રૂપિયા એના કાંઈ ન કહેવાય ભાઈ. હું આખું ઠોકતો આવ્યો, મેં કીધું મારે તો મોટું લેવું હતું 5-10 કિલો, પણ ભલામણા ખાય કોણ ભલામણા. ઓલાને કીધું તો એ થોડુંક લઈ ગયો, અડધું કાપીને એ લઈ ગયો. મારો ભાઈ અમે હારી ગયા હતા ને તો બાકીનું હું ખાય ભલામણા, આખું આખું ખૂટે એવું નથી. હાલો ખાવા તમે તે ભાઈ.
2 hours later.
તો ભાઈ હવે ડિનર કરવામાં આવી ગયા છીએ. જો ડિનરમાં અમારે આવું કંઈક છે ભાઈ, ખબર નહીં હું હોય, ઘઉંનું છે લગભગ તો, આ શેનું હોય ખબર નહીં, પણ મસ્ત વાતાવરણ છે. જો ભાઈ બાજુનું બધી બાજુનું મસ્ત વાતાવરણ છે અને ખાવા બેસી ગયા છે હવે ડિનર કરવા. એટલે એટલું અંજવાળું છે બધા. અત્યારે વાગ્યા 6 વાગ્યા, પણ દિવસ કેટલો ઘણો છે. ઇન્ડિયામાં તો હવે 6, 7, 8, 8:30, 9 વાગી ગયા છે સાંજના, એટલે અંધારું થઈ ગયું છે. તો હાલો હવે ખાઈ લઈએ. અને હવે પડી ગઈ છે સાંજ, પણ હવે એમાં એવું છે સાંજ પડી આખો દી ફોન જોઈ જોઈને થોડુંક માથું દુખવા મળી ગયું છે હવે. તો હવે બનાવીએ આપણે ચા. તો જો આપણે મસ્ત પાણી ગરમ થઈ જાય છે અને નાખી એલચી, આદુ અને શુગર કંઈક આવી રીતની હોય છે. જો આવી કંઈક શુગર હોય છે અને આ ચોકલેટ તમને લાગતી છે પણ આ ચોકલેટ નથી, આની અંદર શુગર નીકળે. જો આવી રીતે શુગરના ક્યુબ્સ નીકળે, તો આવી રીતના શુગરના ક્યુબ્સ હોય. જો આ શું કહેવાય, આ શુગર એટલે ખાંડ કહે ને, ખાંડના ક્યુબ્સ બનાવેલા હોય, તો આવી રીતની શુગર છે. અને બાકી પડી કે પેકેટે છે. આવી રીતની ચાની ઠેલીઓ આવે બસ. હવે એના અંદર નાખી દેવાની એટલે મસ્ત ગરમ થઈ જાય. બીજું બધું તો ઘરેથી આવી ગયું, પણ ભરવાના હાંસી ઘરેથી ભૂલાઈ ગઈ, ભારે કરેલા. અહીંયા હાંસી મળતી નથી. અહીંયા આ લોકો આવી રીતે ડસ્ટર વાપરે છે ભલામણ. જો એટલે આમાં દૂધ નાખવાનું બાકી રહી ગયું હજી. હા તો ભાઈ જો ચા પી લીધી બે ભાઈ મારા બે દોસ્તારે. હવે જો આ કચરો બચરો ફેંકીને હવે સાના માના હોઈ જાય આપણે. તો બસ આવો હતો આજનો દિવસ મારે. તો બસ આપણે આજનો વ્લોગ, આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મજા આવી જાય ભાઈ, ગુજરાતીમાં બનાવશું આપણે. બીચ ઉપર જવાનું છે, મજા કરવાની છે ભૂલ. ચાલો બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.